રાકેશભાઈ આજે હાલા ગાડી આજ તી મોટી મોટી ગાડી લઈને આજે આનંદ આજે કઈ નામ

નમસ્કાર રામ રામ જય આદિવાસી જય જવાહર આજે એક જૂન जे आज ने जे पाया सुरुआती गी है कि लोगों को बरबार एक ना गियोरो डांसर पार्टी है जे वो जो भंडारा कार्यक्रम है सोनारावाला जे कार्यकर्ता लोग है भंडारा में, में जे आल्लाक है भंडारा डांसर पार्टी जी भंडारा है सोनारावाला है जी आप खूब दूर ने खड़की मोह ने पहु ने मंडली आकर चालने गाड़ी गाड़ी है पहली गाड़ी है ખડકી મોડીને પોલીસ પાટી લઈ બી વાત ભંડારામાં ઉપસ્થિત બદલા મુન્યવાદ હાઇ દિલગીરી અને કી બી આવી જતા ભાદોડ કાર્યક્રમે હાજરી જો કાર્યક્રમ ત્યાં પણ કાર્યક્રમ ના આવ્યો ભામાન તાલે દેખો ખડકી માં વાલા અલ્લાહ આજુબાજુ ને કાય છે આખલો તે આખા હજુરવે અને જેવન અને ભાંડારા માલા ત્યાં ખૂબ મસ્ત સારી રીતે ભાંડરામે ખાધો અને સારી રીતે હાથે જોડીને પાગે પડીને વ્યવસ્થિત એ લોકો અમે બાકી લોકો ચાંદોળિયા જીત્યા કાચકામાં દીઆ હતી અને આ જાતુલા બાકી બોઠા બેનગોઠીએ કી હું ત્યાં નોંધર ત્યાં ફાચે આમાં વેરગાઉ જે આદિવાસી જે તે મોગરા માતા